તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આઈબીપીએસ ક્લાર્કની ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. મિત્રો, બેન્કિંગ ક્ષેત્રમાં જે પણ ઉમેદવારો છે પોતાનું કરિયર બનાવવા માંગતા હોય તેના માટે આ સૌથી મોટી ભરતી જાહેર થઈ છે. નવ હજાર પ્લસ જગ્યા ઉપર છે તે સરકારી બેંકમાં ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, આ ભરતીમાં છે તે ક્યારથી ફોર્મ ભરાશે અને કઈ કઈ પોસ્ટ માટે ભરતીઓ આવી છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, આપણે વાત કરીએ તો બેન્કિંગ કર્મચારી પસંદગી વ્યવસ્થા એટલે કે આઈબીપીએસમાં છે મિત્રો, ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે અને તેમાં ઓફિસર સ્કેલ એક, બે અને ત્રણ અને ઓફિસ આસિસ્ટન્ટ આ ચાર અલગ અલગ મુખ્ય પોસ્ટ ઉપર છે જે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પોસ્ટની જગ્યાની વાત કરીએ તો નવ હજાર પ્લસ જેવી જગ્યા છે આમાં ટોટલ રહેલી છે. ત્યારબાદ ફોર્મ ભરવાની શરૂઆતની વાત કરીએ તો આના ફોર્મ મિત્રો ક્યાંથી ભરાશે? તો સાત જૂનથી છે આના ફોર્મ ભરવાની શરૂઆત થશે અને છેલ્લી તારીખ છે ફોર્મ ભરાવાની તે સત્યાવીસ તારીખ છેલ્લી છે, સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધી છે. તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. આ ઉપરાંત તમારે જો આનું નોટિફિકેશન ડાઉનલોડ કરવું હોય અથવા તો ભરતી વિશે બીજી માહિતી જોતી હોય તો W W W dot I B P S dot in ઉપર જઈને તમે બીજી માહિતી પણ મેળવી શકો છો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો વિગતવાર પોસ્ટમાં આપણે જોઈએ તો અહીં તમને છે અલગ અલગ પોસ્ટ જોવા મળે છે. તેમાં આપણે જોઈએ તો ઓફિસ આસિસ્ટન્ટની છે તે બહુહેતુક માટે પાંચ હજાર છસો ને પચાસ જગ્યા છે. ઓફિસર સ્કેલની પચીસો ને સાઠ છે. ઓફિસર સ્કેલ ટુ કૃષિ અધિકારીની મિત્રો છે તે છે તે એકસો ને બાર બાવીસ જગ્યા છે. ઓફિસર સ્કેલ ટુની માર્કેટિંગ ઓફિસરની આડત્રીસ જગ્યા, ઓફિસર સ્કેલ ટ્રેજરી મેનેજરની સોળ જગ્યા, ઓફિસર સ્કેલ ટુ કાયદાની છપ્પન જગ્યા છે અને ઓફિસર સ્કેલ ટુ સીએની ચોસઠ જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો ઓફિસર સ્કેલ ટુ IT માટે છે એકસો ને છ જગ્યા છે. Officer scale two general banking ઓફિસરની ત્રણસો ને સત્યાસી જગ્યા છે અને ઓફિસર સ્કેલ થ્રીની છોતેર જગ્યા રહેલી છે. તો આ પ્રમાણે અલગ અલગ જે છે પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ જોવા મળે છે. ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની આપણે વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં મિત્રો છે તે અહીં તમને છે અલગ અલગ ઉંમર મર્યાદા જોવા મળે છે, જેમાં ઓફિસર સ્કેલ એમાં છે અઢારથી પાંચ અઢારથી ત્રીસ વર્ષ છે. ઓફિસર સ્કેલ ટુમાં એકવીસથી બત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે. ઓફિસર સ્કેલ ત્રણ માટે એકવીસથી ચાલીસ વર્ષ છે અને ઓફિસ આસિસ્ટન્ટ માટે અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધીની જે વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત જે જે ઉમેદવાર એસસી, એસટી અને જે છે તેમાં આવે છે તેને પાંચ વર્ષની છૂટછાટ જોવા મળશે અને ઓબીસી વાળાને છે ત્રણ વર્ષની છૂટછાટ છે આ ભરતીમાં ઉંમરમાં જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પગાર વિશે માહિતી મિત્રો આપેલ નથી આમાં. ત્યારબાદ આગળ આપણે વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાત. તો આમાં મિત્રો સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ ઓફિસર સ્કેલ વન માટે. સ્કેલ ટુ માટે ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક સાથે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ઓફિસર સ્કેલ ત્રણ માટે છે પચાસ ટકા માર્ક અને બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ અને ઓફિસ આસિસ્ટન્ટ માટે છે ઉમેદવારે સ્નાતકની ડિગ્રી હોવી જરૂરી છે. તો આ પ્રમાણે એમાં શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછી માગેલી છે. ત્યારબાદ તેની પસંદગી પ્રક્રિયા કઈ રીતના થશે? તો આમાં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ઓફિસર સ્કેલ વનમાં છે પ્રારંભિક પરીક્ષા, એટલે કે પ્રથમ પરીક્ષા, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આવશે. ત્યારબાદ છે ઓફિસ આસિસ્ટન્ટમાં પ્રારંભિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા આવશે અને ઓફિસર સ્કેલ ટુ અને થ્રીમાં છે તે લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આપવામાં આવશે. તો આ પ્રમાણે છે તેમાં પસંદગીની પ્રક્રિયા રહેશે. ત્યારબાદ અરજી ફીની આપણે વાત કરીએ તો અરજી ફી કેટલી રહેશે? તો જનરલ અને ઓબીસીને છે આઠસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી અને એસટી ઉમેદવારો હોય છે એકસો ને પિચોતેર રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો આમાં તમારે ફોર્મ ભરવું હોય તો કઈ રીતના ભરી શકો? તો તમારે સૌપ્રથમ તો આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ ત્યાં તમારે ઓનલાઈન અરજી છે તમારે કરવાની રહેશે અને ત્યાંથી તમે છે તમારું ફોર્મ છે તે ભરી શકશો. તો આ મોટી ભરતી મિત્રો છે નવ હજાર પ્લસ જગ્યાઓ માટે છે તે બેંકમાં જે જાહેર કરવામાં આવી છે.